મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોનાના ભાવ? તો સોનાના ભાવમાં આજે વધારો થયો છે, તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર નવસો ને એકોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું ઓગણસાઠ હજાર સાતસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ સત્તાણું હજાર સો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો હવે પછી આપણે જોઈશું ચાંદીના બજાર ભાવની વધઘટ. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચુમ્માલીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર ચારસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી ચુમ્મોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આપણે રોજબરોજ માહિતી મેળવવા આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, તો જેની માહિતી આપણે આપીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને ચૌદ રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર એકસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકાવન હજાર ચારસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો મિત્રો, આજની વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો આજે વધારો થયો છે.